તમે જોઈ રહ્યા છો ફટાફટ ગુજરાતી સમાચાર. તાજા, ત્વરિત અને સચોટ સમાચારો માટે અત્યારથી જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી કોઈપણ મહત્ત્વના સમાચાર તમારાથી છૂટી ન જાય. તો ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો. કેન્દ્રીય મંત્રીમંડળે મંગળવારે આઠમા કેન્દ્રીય પગાર પંચની રચનાના આગામી પગલાંને મંજૂરી આપી દીધી છે. આ પંચના અધ્યક્ષ તરીકે સુપ્રીમ કોર્ટના ભૂતપૂર્વ ન્યાયાધીશ રંજના પ્રકાશ દેસાઈની નિયુક્તિ કરવામાં આવી છે. આ નિર્ણયનો સીધો લાભ પચાસ લાખ કેન્દ્રીય સરકારી કર્મચારીઓ અને ઓગણસિત્તેર લાખ પેન્શનરોને મળશે. પંચને અઢાર મહિનાની અંદર ભલામણો રજૂ કરવા નિર્દેશ અપાયો છે, જે એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ થવાની અપેક્ષા છે. નવા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ છેતાલીસ લાગુ થવાની શક્યતા છે. આના પરિણામે લેવલ એકના કર્મચારીઓનો મૂળ પગાર રૂપિયા અઢાર હજારથી વધીને આશરે રૂપિયા ચુમ્માલીસ હજાર થઈ શકે છે. આ પંચ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોના પગાર અને ભથ્થાઓની સમીક્ષા કરશે. જોકે ભલામણો કરતી વખતે દેશની આર્થિક સ્થિતિ અને નાણાકીય જવાબદારી જાળવવાની જરૂરિયાત ધ્યાનમાં રાખવામાં આવશે. ગુજરાતમાં કારતક મહિનામાં વરસેલી કમોસમી આફતે ખેડૂતોની મુશ્કેલીમાં વધારો કર્યો છે. રાજ્યમાં એકથી આઠ ઇંચ જેટલો વરસાદ પડતા મગફળી, કપાસ, ડાંગર સહિતના તૈયાર પાકને ભારે નુકસાન થયું છે. સરકારે તાત્કાલિક પગલાં લેતા કૃષિમંત્રી સહિત પાંચ મંત્રીઓને અસરગ્રસ્ત વિસ્તારમાં મોકલ્યા હતા. આ મંત્રીઓના રિપોર્ટની સમીક્ષા કરીને આવતીકાલે કેબિનેટ બેઠક બાદ ખેડૂતો માટે સહાયની જાહેરાત થવાની શક્યતા છે. હવામાન વિભાગે આગામી ત્રણ દિવસ સૌરાષ્ટ્રમાં ઓરેન્જ એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી કરી છે. દરમિયાન રાજ્યમાં આ સિઝનનો અત્યાર સુધીમાં એકસો વીસ ટકાથી વધુ વરસાદ વરસી ચૂક્યો છે. વિદેશ જવાની ઘેલછામાં ઈરાનમાં બંધક બનાવાયેલા ગાંધીનગરના માનસા તાલુકાના બાપુપુરા ગામના ચાર લોકો આખરે હેમખેમ વતન પરત ફર્યા છે. ચારેય લોકો વાયા દિલ્હી અમદાવાદ એરપોર્ટ પર પહોંચ્યા હતા. તેમાંથી અનિલ અને નિખિલ ચૌધરીને ગાંધીનગર એલસીબીની ઓફિસે પૂછપરછ માટે લાવવામાં આવ્યા છે, જ્યારે દંપતી અજયકુમાર અને પ્રિયાબેનની તબિયત ખરાબ હોવાથી તેમને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવે છે. ગુજરાત રાજ્યના નવા ચીફ સેક્રેટરી તરીકે વરિષ્ઠ આઈએએસ અધિકારી એમ કે દાસની નિયુક્તિ કરવામાં આવી છે. તેઓ હાલમાં મુખ્યમંત્રી કાર્યાલય સીએમઓમાં અધિક મુખ્ય સચિવ તરીકે કાર્યરત છે. મનોજકુમાર દાસ ઓગણીસો નેવું બેચના ગુજરાત કેડરના અધિકારી છે. તેઓ એકત્રીસ ઓક્ટોબરે વર્તમાન ચીફ સેક્રેટરી પંકજ જોશી નિવૃત્ત થયા બાદ વિધિવત રીતે પદભાર સંભાળશે. સુરતના વરાછા વિધાનસભાના ધારાસભ્ય કુમાર કાનાણીએ ખુલ્લેઆમ સ્વીકાર્યું છે કે ગુજરાતમાં આરોગ્ય માફિયાઓ બેફામ બન્યા છે અને તેમને કાયદાનો કોઈ ડર નથી. માનવ જીવન સાથે ચેડા કરનારાઓ સામે હાલના કાયદા અપૂરતા હોવાનો આક્ષેપ કરી તેમણે મુખ્યમંત્રી અને નવા આરોગ્ય મંત્રી પ્રફુલ્લ પાનસેરિયાને કડક કાયદો લાવવા માટે પત્ર લખ્યો છે. ગુજરાત પોલીસના સ્ટેટ ટ્રાફિક બ્રાન્ચે ઈ ચલણના દંડની ભરપાઈની પ્રક્રિયાને વધુ સરળ બનાવી છે. રાજ્ય સરકારે એસબીઆઈ સાથે એમઓયુ કરીને હવે B B P S Bharat bill payment system મારફતે દંડ ભરવાની સુવિધા શરૂ કરી છે.
આ નવી સુવિધા હેઠળ વાહન ચાલકો હવે ગૂગલ પે, ફોનપે, ભીમપે અને યોનો જેવી એપ્લિકેશન્સનો ઉપયોગ કરીને State Traffic Branch Gujarat option પસંદ કરીને સીધે સીધી દંડની રકમ ચૂકવી શકશે. આ પગલું વાહન ચાલકોને ઓનલાઈન પેમેન્ટના વધુ વિકલ્પો પૂરા પાડશે, જેનાથી દંડની વસૂલી પ્રક્રિયામાં પારદર્શિતા અને કાર્યક્ષમતા વધશે, જે ડિજિટલ ગુજરાતના લક્ષ્ય તરફનું મહત્વનું પગલું છે. અમદાવાદમાં લગ્ન પ્રસંગનો બ્લાઉઝ સમયસર ન આપનાર દરજીને જિલ્લા ગ્રાહક કમિશને કસૂરવાર ઠેરવ્યો છે. મહિલાની ફરિયાદ પર કમિશને દરજીને એડવાન્સ રકમ વ્યાજ સહિત પરત કરવા આદેશ આપ્યો છે. આ ઉપરાંત માનસિક હેરાનગતિ અને કેસના ખર્ચ પેટે દરજીને મહિલા ગ્રાહકને વધારાના રૂપિયા સાત હજાર ચૂકવવા હુકમ કર્યો છે. આ સમગ્ર રકમ પિસ્તાલીસ દિવસમાં ચૂકવવાની રહેશે. ભયંકર ચક્રવાતી વાવાઝોડું મોન્થા વધુ શક્તિશાળી બની ગયું છે અને તેને આંધ્રપ્રદેશના કિનારે લેન્ડફોલ શરૂ કરી દીધું છે. આઈએમડીના મતે તે મછલીપટ્ટનમ અને કલિંગપટ્ટનમ વચ્ચે કાકીનાડા નજીક નેવુંથી સો કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ત્રાટક્યું છે. વાવાઝોડાની ઝડપ એકસો દસ કિલોમીટર પ્રતિ કલાક સુધી જઈ શકે છે. આંધ્રપ્રદેશના દરિયાકાંઠાના જિલ્લાઓ અને દક્ષિણી ઓડિશામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી સાથે રેડ એલર્ટ જાહેર કરાયું છે. વાવાઝોડાના કારણે આંધ્રપ્રદેશમાં વિમાન સેવા પ્રભાવિત થઈ છે અને દક્ષિણ મધ્ય રેલવેએ અનેક ટ્રેનો રદ કરી છે. તમિલનાડુમાં પણ વરસાદના કારણે ચેન્નઈ સહિતના જિલ્લામાં શાળા કોલેજોમાં રજા અપાઈ છે. આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી ચંદ્રબાબુ નાયડુ પરિસ્થિતિ પર સતત નજર રાખી રહ્યા છે. એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમો તૈનાત છે અને દરિયાકાંઠે રહેતા લોકોને સુરક્ષિત સ્થળો પર પહોંચાડવાની મોટા પાયે કામગીરી ચાલી રહી છે. કેન્દ્રીય કેબિનેટે આજે દેશના કરોડો ખેડૂતોને મોટી રાહત આપતા વર્તમાન બે હજાર પચીસ છવ્વીસ રવિ સિઝન માટે ફોસ્ફરસ અને પોટાશ ખાતરો પર કુલ રૂપિયા સાડત્રીસ હજાર નવસો બાવન કરોડની સબસિડી મંજૂર કરી છે, જે ગયા વર્ષ કરતાં લગભગ રૂપિયા ચૌદ હજાર કરોડ વધુ છે. આ નિર્ણય પોષક તત્વો આધારિત સબસિડી એનબીએસ યોજના હેઠળ લેવાયો છે. સબસિડી મંજૂર થતાં હવે રવિ સિઝનમાં ઘઉં અને ચણા જેવા મુખ્ય પાકોની વાવણી દરમિયાન ખેડૂતોને સસ્તા ભાવે ખાતર મળી શકશે, જેનાથી કૃષિ ઉત્પાદનમાં સ્થિરતા જળવાશે. મહેસાણાના બહુચરાજીના ઇન્દિરાનગર વિસ્તારમાં વીજ કંપનીની બેદરકારીના કારણે એક કરુણ ઘટના સર્જાઈ છે. બાથરૂમનો દરવાજો ખોલવા જતાં નવ વર્ષના કિસ્મત ઠાકોર નામના બાળકનું વીજ કરંટ લાગવાથી ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે. બાળકને બચાવવાના પ્રયાસમાં તેના પિતા સહિત પરિવારના અન્ય ચાર સભ્યોને પણ વીજ શોક લાગ્યો હતો, જોકે તેમનો આબાદ બચાવ થયો છે. પરિવારે આ ઘટના માટે જૂના થાંભલા અને મીટરના સર્વિસ વાયરની બેદરકારી અંગે વીજ કંપની પર આક્ષેપ કર્યો છે. ગુજરાત સરકારે આદેશ કર્યો છે કે રાજ્યની તમામ સરકારી અને અર્ધ સરકારી કચેરીઓએ ડિજિટલ સિગ્નેચર ધરાવતા જન્મ મરણના પ્રમાણપત્રનો ફરજિયાત સ્વીકાર કરવો પડશે. આ અંગે આરોગ્ય વિભાગ દ્વારા પરિપત્ર જાહેર કરાયો છે.
કેન્દ્ર સરકારના સીઆરએસ પોર્ટલ પર નોંધણી શરૂ થતાં રજિસ્ટ્રાર, સબ રજિસ્ટ્રારની ડિજિટલ સહી સાથેના પ્રમાણપત્રો નાગરિકો ઈમેલથી મોકલી આપવામાં આવે છે, જેનાથી દાખલા મેળવવાની પ્રક્રિયા વધુ ઝડપી અને સરળ બની છે. અરબી સમુદ્રના ડિપ્રેશનની અસર હેઠળ ગુજરાતમાં કમોસમી વરસાદ યથાવત છે. વડોદરામાં સતત બીજા દિવસે મોડી રાત્રે ત્રણ કલાકમાં બે ઇંચ વરસાદ પડતા કારેલીબાગ, રાવપુરા સહિત અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હતા અને રેલવે ગરનાળું ઠપ્પ થયું હતું. હવામાન વિભાગે રાજ્યના તેર જિલ્લાઓમાં વરસાદને લઈને યલો એલર્ટ જાહેર કર્યું છે. કચ્છ, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં આગામી ચાર દિવસ દરમિયાન છૂટાછવાયા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. કારતક મહિનામાં અષાઢી માહોલ સર્જાતા ખેડૂતોમાં ચિંતા ફેલાઈ છે. ખેતરોમાં પાણી ભરાઈ જવાથી મગફળી, કપાસ અને ડાંગર જેવા પાકોને વ્યાપક નુકસાન થવાની શક્યતા છે. રાજ્ય સરકારે ખેડૂતોની સ્થિતિ પર ધ્યાન કેન્દ્રિત કરીને પાંચ મંત્રીઓને અસરગ્રસ્ત જિલ્લાઓની મુલાકાત લેવા સૂચના આપી છે, જ્યારે જિલ્લા કલેક્ટરોને તાત્કાલિક મદદ પહોંચાડવા આદેશ અપાયો છે. દિલ્હી યુનિવર્સિટીની વિદ્યાર્થીની પર થયેલા કથિત એસિડ એટેકનો કેસ ખોટો હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે. પોલીસે વિદ્યાર્થીનીના પિતા અકીલ ખાનની અટકાયત કરી, જેમણે કબૂલ્યું કે તેમણે ત્રણ યુવાનોને ફસાવવા માટે આ કાવતરું ઘડ્યું હતું. હુમલામાં ઉપયોગમાં લેવાયેલો જ્વલનશીલ પદાર્થ એસિડ નહીં પરંતુ ટોયલેટ ક્લીનર હતું. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે જે યુવક પર આરોપ હતો તેની પત્નીએ અગાઉ આ વિદ્યાર્થીનીના પિતા સામે બળાત્કારનો કેસ દાખલ કર્યો હતો. રશિયાના એસજે હંડ્રેડ સિવિલ કોમ્પ્યુટર એરક્રાફ્ટનું ઉત્પાદન હવે ભારતમાં થશે. હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ એચએએલે રશિયાની યુનાઇટેડ એરક્રાફ્ટ કોર્પોરેશન સાથે આ માટે મોસ્કોમાં એક મહત્વના એમઓયુ પર હસ્તાક્ષર કર્યા છે. આ જોડાણ એચએએલની ડાયવર્સિફિકેશન પહેલનો ભાગ છે. એસજે સો વિમાન ટૂંકા રૂટ પર પંચોતેરથી સો મુસાફરોની ક્ષમતા ધરાવતું હોવાથી તે નાના શહેરોને હવાઈ કનેક્ટિવિટી પૂરી પાડવામાં અને ઉડાન યોજનામાં ગેમ ચેન્જર સાબિત થઈ શકે છે. એચએએલને ભારતમાં એસજે સો વિમાનનું ઉત્પાદન કરવાના અધિકારો મળે છે. આ મેક ઇન ઇન્ડિયા પહેલ ભારતની વિમાનોની આયાત પરની નિર્ભરતા ઘટાડશે અને સંરક્ષણ ક્ષેત્ર પછી નાગરિક ઉડ્ડયન ક્ષેત્રે રશિયા ભારતના સંબંધોને વધુ ગાઢ બનાવશે. અબુધાબીમાં રહેતા ઓગણત્રીસ વર્ષીય અનિલકુમાર બોલા રાતોરાત અબજોપતિ બની ગયા છે. તેમણે યુએઈ લોટરીમાં સો મિલિયન દિરહામ એટલે કે આશરે રૂપિયા બસો ચાલીસ કરોડથી વધુનો જેકપોટ જીતી લીધો છે. અનિલે અઢાર ઓક્ટોબરે યોજાયેલા ડ્રોમાં આ વિરાટ રકમ જીતી હતી. અનિલે કહ્યું કે તે આ રકમને સમજદારીથી રોકાણ કરવા માંગે છે અને હવે તેનું સૌથી મોટું સ્વપ્ન તેના માતા પિતાને યુએઈ લાવીને તેમની દરેક ઈચ્છા પૂરી કરવાની છે. આ જ ડ્રોમાં અન્ય દસ સહભાગીઓને પણ એક લાખ દિરહામ, આશરે બે પોઈન્ટ ચાર લાખ રૂપિયા જીત્યા હતા. લોટરીના આયોજકોએ અનિલને શુભેચ્છાઓ પાઠવી છે.
દિલ્હી બુલિયન બજારમાં આજે સોનાના ભાવમાં મોટો ઘટાડો જોવા મળ્યો છે. સોનું રૂપિયા એકતાલીસો ઘટીને રૂપિયા એક લાખ એકવીસ હજાર આઠસો પ્રતિ દસ ગ્રામ પર પહોંચી ગયું છે, જ્યારે ચાંદી પણ રૂપિયા છ હજાર બસો પચાસ ઘટીને રૂપિયા એક લાખ પિસ્તાલીસ હજાર પ્રતિ કિલો થઈ ગઈ છે. વૈશ્વિક બજારમાં સોનું ઔંસ દીઠ ડોલર ચાર હજારથી નીચે આવી ગયું છે. અમેરિકા અને ચીન વચ્ચેના વેપાર તણાવમાં ઘટાડો થવાની આશાવાદને કારણે સલામત રોકાણ તરીકે સોનાની માંગમાં ઘટાડો થયો છે. વિશ્લેષકોના મતે સોનાના ભાવ ઘટાડો ચાલુ રહેવાની શક્યતા છે. મોટા રોકાણકારો હવે નફો બુક કરી રહ્યા હોવાથી આગામી દિવસોમાં સોનાના ભાવમાં પાંચથી દસ ટકાનો વધુ ઘટાડો જોવા મળી શકે છે. કેરેબિયન ક્ષેત્રમાં છેલ્લા એકસો ચુમ્મોતેર વર્ષોનું સૌથી ખતરનાક ગણાતું વાવાઝોડું મેલિસા આજે બસો એંસી કિલોમીટર પ્રતિ કલાકની ભયાનક ઝડપે જમૈકાના કિનારા પર ત્રાટકશે. જમૈકાના પીએમએ લોકોને સુરક્ષિત સ્થળે રહેવા ચેતવણી આપી છે. વાવાઝોડાના આગમન પહેલાં જ જમૈકામાં ભૂસ્ખલન અને વીજળી ગુલ થવાના અહેવાલો છે અને દક્ષિણી કિનારે તેર ફૂટ ઊંચા મોજા ઉછળવાની શક્યતા છે. અત્યાર સુધીમાં આ વાવાઝોડાના કારણે કેરેબિયન ક્ષેત્રમાં સાત લોકોના મોત થયા છે. ગુજરાતમાં નવા વર્ષની શરૂઆતમાં જ કમોસમી વરસાદે તબાહી મચાવી છે. અમરેલીના રાજુલામાં ધારેશ્વરની ધાતરવડી નદીના ચેકડેમ પાસે નહાવા પડેલા બરબટાના ગામના ચાર યુવાનો ઓચિંતા પાણીના પ્રવાહમાં ડૂબ્યા હતા. ઘટનાની જાણ થતાં તંત્રએ શોધખોળ શરૂ કરી છે. ભારતીય નૌકાદળ, ભૂમિસેના અને વાયુસેના દ્વારા ગુજરાત રાજસ્થાનના સરહદી વિસ્તારોમાં ત્રિશુળ નામની સંયુક્ત કવાયત ત્રીસ ઓક્ટોબરથી યોજાઈ રહી છે. ભારતે સાવચેતી માટે નોટમ જાહેર કર્યું હતું. ભારતની આ કવાયતથી ચિંતિત પાકિસ્તાને તેના સમગ્ર હવાઈ ક્ષેત્રમાં એલર્ટ જાહેર કરીને હવાઈ ક્ષેત્ર બંધ કરી દીધા છે. અગાઉ સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે પાકિસ્તાનને ચેતવણી આપી હતી કે સર ક્રીકમાંથી એક રસ્તો કરાચી તરફ જાય છે. દિલ્હીના ઇન્દિરા ગાંધી ઇન્ટરનેશનલ એરપોર્ટ પર આજે મોટી દુર્ઘટના ટળી છે. ટર્મિનલ ત્રણ પર વિમાન નજીક ઊભેલી એર ઇન્ડિયા એસટીએસની એક બસમાં ભીષણ આગ લાગી હતી. સદનસીબે આગ લાગી તે સમયે બસમાં ડ્રાઈવર સિવાય કોઈ મુસાફર હાજર નહોતા, જેથી કોઈ જાનહાનિ થઈ નથી. ફાયર વિભાગે આગ પર કાબૂ મેળવ્યો છે અને આગ લાગવાનું કારણ જાણવા માટે તપાસ શરૂ કરવામાં આવી છે. તો આ હતા આજના ફટાફટ ગુજરાતી સમાચાર. વધુ સમાચારો અને અપડેટ્સ માટે અમારી સાથે જોડાયેલા રહો. ફરી મળીશું આવતીકાલે નવા સમાચારો સાથે. જય હિન્દ.